હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો આજે આપણે જવાનું છે વેસુ. આપણે શૂટ કરવા જવાનું છે એક શોપમાં આ ભાઈ સાથે. આ છે આપણા પાર્ટનર નૈષદભાઈ અને આ છે આપણી ઓફિસ.
હા, તો જો.
તો આજે છે આપણે શેમાં જવાનું છે, તમને ખબર છે?
હા.
પ્લેનમાં જવાનું છે.
પ્લેનમાં.
તો અમે તમને બતાવીશું અમારું પ્લેન. તો આપણે જોજો, બહુ મજા આવશે અમારું પ્લેન જોઈને.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આપણો સામાન બધો પેક થઈ ગયો. હા ભાઈ રેડી થઈ ગયા.
હેલ્મેટ પહેરી લીધું છે.
તમારા પ્લેનમાં હેલ્મેટ જોશે? આને ભાઈ હેલ્મેટ જોશે.
આપણે આગળ બેસીએ ને એટલે આમ આ બધું પહેરીને બેસવું પડે.
એટલે એમાં આગળ કાચ નથી?
કારણ કે ના, પ્લેનના કાગળિયા નથી.
પ્લેન આવી ગયું છે આપણું. આ તમારું પ્લેન છે એમ ને? આ પ્લેન આવી ગયું. આ પ્લેન ઉડે એવું નથી, ઉડે તો અહીંયા કપાઈ જાય.
ये बड़ी अच्छी बात कही आप।
2 hours later.
આવી ગયા આપણા લોકેશને. આપણે અહીંયા શૂટ કરવાનું છે બી ક્રીમીમાં. હા, શું કરો તમે?
આપણે આ બોક્સ બનાવે છે, ફોટોગ્રાફી કરવાની છે.
અચ્છા, આમાં ફોટોગ્રાફી કરવાની છે. બન્યા પછી બતાવીએ આપણે.
રેડી કરીને પછી બતાવીએ.
રેડી કરીને બતાવીએ તમને. આપણું શૂટ હજી ચાલુ નથી થયું. હા ભાઈ અહીંયા ઊભા છે, હજી બનવાનું ચાલુ નથી થયું.
હજુ વાર.
વાર છે.
આ વાર છે થોડી, હજુ વાર.
હજુ થોડીક વાર છે. તો આપણે અહીંયા બેઠા છીએ.
હજુ હું તને એક
અહીંયા આપણે શૂટ કરવાનું છે.
તો શૂટિંગ છે, બરાબર.
ચાલુ થઈ ગયું? શેનું શૂટ કરવાનું?
Dry fruit bowl.
Dry-
और ये भर दो.
और भर दूं?
हाँ.
अरे भर भाई, छोड़ दो वो सब, छोड़ दे, छोड़ दे।
1 hour later.
અડધું શૂટ પતી ગયું છે. હવે આપણે જઈએ નાસ્તો કરવા. શું ખાવાનું છે નહીં
આલુ પૂરી, આલુ પૂરી, આલુ પૂરી. એકલા બે હતા એટલે.
આપણે જ્યાં શૂટ કર્યું ત્યાં સેન્ડવિચનો ઓર્ડર દીધો છે. હવે અહીંની આલુપુરીમાં અમે આવ્યા ત્યારે બહુ ટ્રાફિક હતી, તો આપણે ટેસ્ટ કરીએ.
આલુપુરી છે કે?
અરે યાર.
એટલે પતી ગઈ જ ભાઈ, આલુપુરી જ નથી.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
આલુપુરી પતી ગઈ, આપણા નસીબમાં જ નથી. તો હવે?
તો હવે કઈ નહીં, હવે સેન્ડવિચની રાહ જોઈએ.
છે ને, અત્યારે બિસ્મિલ્લામાં સેન્ડવિચનો ઓર્ડર આપેલો હતો.
આલુ પૂરી
કે ભાઈ આલુ પૂરી તો કંઈ મળી નહીં, એટલે સ્કીમ થઈ ગયું. તો હવે આપણે છે ને ગ્રીલ સેન્ડવિચ તમને બતાવું છું કેવી છે ગ્રીલ સેન્ડવિચ, જોઈ લો. આ છે અમારી ગ્રીલ સેન્ડવિચ આવી ગઈ છે. અક્કીભાઈ, કેવું લાગે? બસ ખાલી બહારનો અવાજ બહુ આવે છે આજુબાજુનો, એના ઉપર કંટ્રોલ અમારું નથી.
समझ रहे हो? समझ रहे हो आप?
તો ચાલો લે ઉઠાવો.
આમ લેવાની?
હા, એ ગમે.
આ બિલ્ડિંગ વિખાઈ જાય છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
આ લસરી જાય છે એલા ભાઈ.
હું થાય?
કેમ થાય? હા, આવી ગઈ, ફાઇનલી આવી ગઈ હાથમાં.
હવે મોઢામાં નાખો.
આવો આવો.
એ હું આવો હું બરાબર છે? કેમ છે?
એક નંબર.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
હવે આપણે એક શૂટ બાકી છે, પછી આપણે ઘરે જશું ને નૈષધભાઈ?
હા, ઘરે ઘરે ઘરે.
તમારા પ્લેનમાં.
મસ્ત એક વસ્તુ આવે છે. ઇધર હે, ઉધર નહીં, ઇધર હે.
અહીંયા આપણે શૂટ હતું.
1 hour later.
चलो चलो चलो, वो उस साइड साइकिल कहाँ गिरे गए? लकड़ी जल रहा है। चॉकलेट आइसक्रीम के भी।
આપણું શૂટ પતી ગયું. છેલ્લું જે શૂટ હતું એ આઈસ્ક્રીમ આપણે જ ખાવાનું છે ને?
હા, આપણે ખાવાનું.
હા, નૈષધભાઈ તો ચાલુ કરી દીધું.
હાલો બેહી જા.
આપણે થોડુંક ખાઈ લઈએ, પછી મળીએ નૈષધભાઈના પ્લેનમાં.
2 hours later.
હવે આપણે નીકળવાની તૈયારી કરીએ છીએ. આ ભાઈ પેકિંગ કરે છે. તો હવે સાંજ પડી ગઈ, આપણે નીકળવાનું છે. આપણે નીકળીએ. હવે આપણે જવાનું છે પહેલાં ઓફિસે, પછી હોટલે. ચાલો ભાઈ, તમારું તમારું વિમાન કાઢો.
ચાલુ કર્યો બ્લોગ. વિમાન કાઢીએ. વિમાનની બીજી ચાવી હાથમાં આવી ગયેલી એટલે વિમાન ચાલુ નહીં થયું, લોક નહીં ખુલ્યો. આ જો, આ બીજી ચાવી આવી એટલે લોક તરત ખુલી ગયું. એમ હોવું જોઈએ, વિમાનની ચાવી પ્રોપર રાખવાની એટલે.
अरे कहना क्या चाहते हो?
કાઢો ભાઈ, સુરતના જંગલમાંથી હો.
હવે આપણે વિમાન બહાર કાઢીએ છે.
જંગલમાંથી બહાર કાઢો.
હા, ફાઇનલી તમે રોડે ચડાવી દીધી.
આંચકો આવ્યો થોડો. એ
2 hours later.
હવે આપણે આપણા પ્લેનમાં હવે આવી ગયા નદી કાંઠો કેફે એન્ડ રેસ્ટોરન્ટમાં. આ ભાઈની રેસ્ટોરન્ટ છે, એને થોડીક હેલ્પ કરાવી દઈએ, પછી મળીએ. હવે પછી હવે આપણે બહુ કામ છે, હવે નવરા પડશું તો થશે, બાકી બાય.
2 hours later.
તો રાતના વાગી ગયા છે 1 અને હોટલેથી અત્યારે બધા ફ્રી થયા છે અને અમારો જમવાનો વારો અત્યારે આવ્યો છે. તો અમે
જે એણે જમી લીધું છે.
આ બધા
એણે ક્યારનું જમી લીધું?
તમે ક્યાં જમો છો?
મેં તો જમી લીધું છે, મેં થોડીક વાર પહેલા જમ્યું.
તો એમ કયો ને.
થોડીક નહીં, ઘણી વાર પહેલા મારો ભાઈ, કલાક થઈ ગયો.
આ છે હોટલના કુક મામા, આ છે અનુપભાઈ અને આ છે હોટલના માલિક વ્હાઈટ શર્ટ વાળા.
હોટલના શેફ.
આ બધા અત્યારે જમે છે, એટલે હોટલ લાઈન પણ ઈઝી નથી, બહુ ભૂખ્યું રહેવું પડે છે.
અરે
તમને એમ લાગે કે મજા આવે, પણ ના ના, ખાય તો આવડાય ઘરનું જ છે.
ભરેલા નહીં હોગા ના અભી.
આ ઘરેથી થેપલા આવ્યા છે, મિલનભાઈ ખાય છે. તો હવે આપણે થાકી ગયા, હવે આપણે મળીએ બીજા બ્લોગમાં.
એમ કે.